તો અંદાજી આગળ પેલી ટોપે ટોપમાં થઈ ગયા. શું કેવું તારી ફાટી હે? હે? મિત્રો, કિશોરી ફાટી રહેજો, બાની બધા આયા ઉભા મિત્રો જો.
ફાઇનલી મિત્રો, તમે મારા વ્લોગમાં આવી ગયા છો. તમને ખબર જ છે કે તમારા ભાઈના વ્લોગ જોઈને મજામાં મજામાં જ છો. તો આજે મારા વ્લોગ જો, મારા ભાઈના વ્લોગ તમે દરરોજ જોતા, મારા વ્લોગ જોઈ. તો આજે અમે જઈ રહ્યા છીએ તરણેતરના મેળામાં, જે દુનિયાનો મોટો મોટો મેળો થાય છે. સૌરાષ્ટ્રનો નહીં, ગુજરાતનો નહીં, ભારતનો નહીં, વિશ્વનો ઇન્ટરનેશનલ મેળો. ચાલો જોઈએ. એટલે લે લે.
આજે મિત્રો કિસ્સુ બ્લોગ બનાવશે. આજે આપણે વ્લોગ બનાવવાના નથી, કેમ કે આપણે મૂડ ખરાબ છે થોડું ઘણું, એટલે આજ કિસ્સુ બનાવશે. બનાવીશ ને વ્લોગ? આજ મારો વ્લોગ કિસ્સુ બનાવશે મિત્રો. કરી દેજો બાને ફટાફટ લાઈક.
તો ગાઈસ, હવે આપણે તરણેતરના મેળામાં હે ને એક રાઈડ હે, એનું નામ હે રેન્જર ડેન્જર. જે આમ હોય એ છે એકાદી બતાડીશ ત્યાં જઈને. એવો એમાં આપણે બેવાન થઈ છે. એમાં આની તો ફાટવાની છે, ખબર જ છે, તારી ફાટશે જ.
મિત્રો, આપણે બીજી ફાટે નો ફાટે મિત્રો.
તો જોઈ લે કોની ફાટે.
ઉમે આજે એક તો મૂડ ખરાબ, એમાં ફાડીને ક્યાં જવું? વળી કોક મારા હાથે બીજું કોક ફાટી જાય તો ખબર નહીં. મૂડ હું કામ ખરાબ એ તમને ધીમે ધીમે બધું કહી દઈશ નિરાત, બરોબર? મારી રીતે કહી દઈશ અને કોમેન્ટમાં ખોટું પૂછપૂછ ન કરતા, બરોબર?
હું રેન્જર ડેન્જર બેહું ને તે બતાડું કે આની કેવી ફાટે. જો બતાડીશ, રાઈડ એટલી ખતરનાક હે, એટલી ખતરનાક હે ને કે ચોથા મારી આમ જ થઈ જાય. બતાડીશ તમને મિત્રો.
કિસ્સો આપણો તો મસ્ત મજાની વેફર ને સોડા લાવ્યો છે મસ્ત મજાની. આપણે ખાઈ લે મિત્રો, કેમ કે આજ તો આપણે તમારો ભાઈ ગુરુવાર રહ્યો ને પાંચમા છે એવું કંઈક છે, પણ કિસ્સું વેફર મારા હાટુ લેવો. Thank you કિસ્સું. પણ પૈસા મારા હતા હો મિત્રો, પૈસા મારા લેવા ભલે ને તું ગયો, પૈસા તો મારા હતા મિત્રો.
એ લેવા કોણ કીધું?
સાચું કે ખોટું મિત્રો? કાંઈ વાંધો હાલી, તમારે થોડા પીવી તો પી લ્યો હવે બાલો. મિત્રો, તમે જોઈ શકો છો કે લાલ લાલ પહાડ આવી ગયા. હું આવી ગયો કિસ્સા?
લાલ લાલ પહાડ.
લાલ લાલ પથ્થર આવી ગયા. જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાના. તો હાલે બતાવ, બતાવી દે બધા, બધાને બતાવી દે એની મારે. બધી બાજુ.
આગળ આવશે આગળ.
લાલ પહાડ.
આ લાલ પહાડ આવી ગયો છે ભાઈ.
ઉડે તો જા.
લાલ પહાડ ઉડે બહુ. આ બાજુ જુઓ, બધે બધા લાલ પહાડ, લાલ પહાડ. એટલે આ પેલા દરિયામાં છે એલા. આ જો બધી માણા, આ જો આ થાર લઈએ.
મિત્રો, ખતરો કે ખિલાડી છે, તમને બતાવું મિત્રો, હમણાં બતાવું. જો હમણાં કે દેખાતા નથી, આમ આગળ વયા ગયા મિત્રો. બાકી તમને બતાવું. હું ખાસ હું ખાસ એવું બધું ખાસ. શું ખાસ તું? વેફર ભૂંગળું ખાસ. હા, તું કરે છે એવું છે. કાંઈ વાંધો નહીં. ખતરો કે ખિલાડી તમને બતાવું, દેખાતા હોય તો જરા જોઈ લ્યો તમે કેમ ઊભા મિત્રો, ખાલી જોઈ શકો છો તમે કેમ ઊભા એ લોકો જોયો ખાલી મિત્રો.
આવે ટ્રેન.
મિત્રો, ટ્રેન આવે. તમે તો ટ્રેનને જોઈ છે, મેં જોયું એટલે તમને નથી બતાવતો, બરોબર?
ગોવા ગયો તો ને 20 વાર ટ્રેનમાં બેઠો હતો. ગયો રાતે આ 12 વાગે અને આગળ 8 વાગે રવિવાર ગોવા ગયો તો ને.
આ મિત્રો, આ બધા તો ટ્રેન જોવું ભાઈ, કેમ કોઈ દી ટ્રેન જોઈ ન હોય એવી રીતે ઊભા રહી ગયા બધા.
વાહે જો પેલા ભાજપ વાળા ઉતરી ગયા.
એના બાપાના ઘરે કોઈ દી ટ્રેન મિત્રો, કોઈ દી એના બાપા હવે જોઈને એવી રીતે ટ્રેન જોવે જો, હે ને?
મમ્મી.
આના બાપા હવે ટ્રેન ન જોઈ એવી રીતે કરે.
ગોવા ગયો ને 20 કલાક ટ્રેનમાં બેઠો હતો ને આવ્યો ત્યાં 20 કલાક નહીં.
મિત્રો, મેં તો તમને બતાવી દઉં, જોઈ લ્યો, ટ્રેન આવી ફૂલ બાકાજી કી બોલાવતી. મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા તરણેતરના મેળામાં. અમારું મોઢું દેખાય કે નથી દેખાય? દેખાતું જશે. જો તમને મેળો બતાવી દેખાય, ઓલી સાઈડ મેળો અને અમે અહીં જો આયલા જઈએ તરફ તરફ આયલા જઈએ.
એ દેખાય, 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 જો.
પબ્લિક છે ફૂલ મિત્રો. હા, જો.
જો જો, બેઠો હશે.
પબ્લિક મિત્રો ફૂલ, વાત જ જવા દો. મિત્રો, તો પહેલી રાઈડની ટિકિટ લઈ લીધી. શેની લીધી? જો મિત્રો, તમને બધું જો. જોઈ મિત્રો, આની ટિકિટ લઈ લીધી આપણે. આની ટિકિટ લઈ લીધી મિત્રો. કઈક અંદર શું લાગે, શું લાગે?
ફરી ગયું, ફરી ગયું, ફરી ગયું.
ફાઇનલી આની ટિકિટ લઈ લીધી છે બે ભાઈઓ, મસ્ત મજાની, તમે જોઈ શકો છો. હવે બે ભાઈઓ આમાં બેવા જઈએ મિત્રો. કેવી મજા મજા આવશે?
ફૂલ મજા આવશે.
મજા આવશે. ભાગો. હાલો તો મિત્રો, જોઈએ આમાં કેવી મજા આવે. મિત્રો, ફાઇનલી આ રાઈડમાં બેવાની. શું કેવું તારે કિસ્સા? જો હવે અમારો જ વારો મિત્રો. જો આમાં જો ચાલુ થઈ ગઈ, આ રાઈડ ચાલુ થઈ ગઈ. બાકી હવે અમારો જ વારો મિત્રો, આમાં બેવાની ફૂલ મજા મજા આવી જાય ને. તો અંદાજથી આગળ પેલી ટોકે ટોકમાં થઈ ગઈ. શું કેવું તારી ફાટી
મૂકી દે.
હે? મિત્રો, કિશોરની ફાટી રહેજો. બાની બધા આયા ઉભા મિત્રો, જો ઉભા, જો માસીની વિડીયો બનાવે, જો બનાવે. હવે મિત્રો, અમે આમાં બેસી ગઈ. હવે કઈ વાંધો નહીં, તમને આ પૂરું થાય ને રાઈડ પછી મળું. બાકી ફોન આમાં પડી જાય મિત્રો.
હવે
ફાઇનલી બેસી ગયા. ગાન ફાટી ગઈ. કેવી ફાટી ગઈ કીધું, કેવી ફાટી ગઈ? હે? હે? કેવી ફાટી ગઈ? કિસ્સાની તો ફાટી ગઈ. આખો ધ્રુજારી મારતો હતો, આખો. હવે તો આવું કરે.
કેવી મજા આવે હું.
હા, ગોત્યો.
મજા આવી ગઈ હું. ઉતારો વિડીયો બહાર.
હા, મિત્રો, ફાટી ગઈ. ફાઇનલી કેનું હે ને આમાં બેહી ગઈ આવા ઝૂલામાં કાંઈક, તમે જોઈ શકો. જોઈ લે કેમાં બેઠી જો. તારે બેવું આમાં? તારે બેવું?
બે લીધો, આમાં ન કેવું કઈ હવે.
હે, ઓમાં તો મિત્રો કિસ્સુની ફાટી ગઈ હતી હો.
જો અમે બધા કાંઈ નહીં તો ફાટી ફાટી કરી.
હે? ફાટી જ ગઈ હતી ભાઈ, ફાટી જ ગઈ હતી. હે, ફાટી જ ગઈ હતી. જો કેનું આમાં બેહી ગઈ મસ્ત મજાની મિત્રો, તમે જોઈ શકો છો. ઊંટ માથે બેહી ગઈ મિત્રો, ઊંટ માથે. વિચાર કરો તમે મિત્રો. અમે જો આમાં બેઠા હતા મિત્રો, અમે જોઈ લો મિત્રો, અમે આમાં બેઠા હતા. એટલે બાકી ફૂલ બાકાજી વાળું મિત્રો. હે?
વિડીયો કોણે ઉતાર્યો હોય તમારો?
કોને?
આમાં તમે બેઠા.
અમારે ખાલી 5 સેકન્ડ નો જોઈએ. બાકી મિત્રો, કિસ્સો કેનું આમાં બેહી ગયા બરોબર. હાય કેનું, બાય.
તો મિત્રો, વીયુભાઈ કેનું તેડી લીધી છે, જોઈ લો.
મિત્રો, મજા આવી ગઈ કેનું બેહાડી મિત્રો, વાત જવા દો.
એ તેડી લીધી છે.
કેનું એ કઈ ને આવું લઈ લીધું જો, એના માથામાં કેવું લાગે? લાગે ને મિત્રો મસ્ત મજા. અને અહીંયા તરણેતર તમે આવો ને તો અહીંયા ફ્રીમાં જમવાનું હોય મિત્રો. તમારે લોકો જમવું હોય તો, અમે નથી જમતા ફ્રીમાં. કેનું જો લીધું, કેવું લાગે મિત્રો? ખાલી કહી દેજો કમેન્ટ. જો આવું કંઈક છે મિત્રો, જો.
હાલે આગળ આય.
કેવું લાગે?
મિત્રો, મસ્ત મજાનો મેળો કરીને આવી ગયા. કેનો કેવી મજા આવી મેળામાં, તને કહી દે. કેનો કેવી મજા આવી? મજા આવી તને? આવી મજા? તારી તો ફાટી ગઈ હતી, મને ખબર છે.
એ આમાં આને કયો ફાટી ગઈ, ફાટી ગઈ નો કરે.
ફાટી ગઈ હતી તો ફાટી ગઈ જ, કોણ શું થયું?
ફાટી ગઈ, ફાટી ગઈ કરે.
ફાટી જ ગઈ હતી મિત્રો, ફાટી ગઈ હતી મિત્રો.
હે ખોટી ના. તો બધા ફાટી ગઈ લાગે.
બ્લોગમાં આવી ગયું મિત્રો, ફાટી જ ગઈ હતી. જો આ બધા આયલા જાય છે દિલથી, બધા દિલથી આયલા જાય છે.
હેલો,
કાં અહીંયા ઊભા રે? અહીંયા ઊભો.
નકર આય રે રે આયલા આમ કે
હા, કાંઈ વાંધો નહીં, તો ઊભો રહી જાય, એમાં શું, કાંઈ વાંધો નહીં, જ્યાં જવું અહીંયા. મિત્રો, કેનોની ટેટી વાગી ગઈ છે. આટલી બધી પોપકોર્ન, આટલી બધી પોપકોર્ન કામ લઈ લીધી છે? હા, પણ હું તો ન ખાઈ શકું, પણ મારે ગુરુવાર છે, હું ન ખાઈ શકું. એટલે મારા આટલું સોરી, હું કામ લઈ લીધી? લાવ મારા પૈસા લાવ પોપકોર્ન. આયો લંડો, શું કરે છે એ?
ગરમી થાય છે.
આ જો ક્યુબ લીધું કેનું એ મસ્તીનું, પણ કાંઈ ફાવતું તો હશે નહીં કેનું. ના કેનું કાંઈ ફાવે? ક્યુબ લીધું તો કાંઈ ફાવે છે તને?
મને આવડે જો ક્યુબ હું આંકડા કાંક થઈ જાય.
તને શું આવડે લંડો? ઘંટો આવડે કરજો.
જોવું જો
હા ભાઈ, તંબુરો તને કાંઈ આવડે નહીં ને કલેજા.
જો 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 બોલ જો જો આ આમ કર.
તો મિત્રો, ફાઇનલી આપણે એને મેળામાં જતા આવ્યા છીએ. હવે આ બ્લોગ એને અહીંયા જ પતાવું.
ના ના ના, આ કર તું.
પતાવું નથી, આ નથી પતાવો.
આ જો હજી વાર હે.
ઓકે મિત્રો, નથી કેનું કિસ્સું એ કીધું એટલે નથી પતાવવાનો થતો.
જોઈ કરું એક વસ્તુ કરું.
નથી કરવું ભાઈ, તું તારું કામ કરને. સંડાસ જતા હો, સંડાસ.
બંધ કરો એલા, બંધ કરો. કેટલા ભલે જેટલી મિનિટ નથી હોય
કા ભાઈ, હું કામ જેટલી મિનિટનું થયું એટલે
હજી ઘરે જઈને કરશું.
આ તમારે જોવો હોય તો જોજો, નકર કાંઈ નહીં. જો કિસ્સુએ કહી દીધું બરોબર, ન જોવો હોય તો જવા દેજો વિડીયો. અમને એવું નથી કે તમે જોવો તો જ અમારું હાલે મિત્રો.
નહીં હાલે તારું જા, આવું કરશે નથી હાલે.
આ કાંઈ ન હાલે તો કાંઈ નહીં, અઠ્ઠે મારે ભાઈ. ન જોવું હોય તો કાંઈ નહીં હો, બાકી હામું બામું નહીં જોવાનું કાંઈ તમને.
નહીં હાલે તારું જા.
આમ ભલે ન હાલે, ન જોતા કોઈ વિડીયો. ન જોવે ને વિડીયો કે જોવે? જોવે, ન જોતા. વટે વાત થઈ ગઈ છે. આ વિડીયો જોવો તો મજા નહીં આવે.
એટલે તો કેવું હે, વ્યૂ આવે તો ઈ મૂકી જવા દે. મારા વ્યૂ છે, તારા નહીં.
વટથી જ રાણો જીવે ખબર.
એલા મિત્રો, અત્યારે શું થયું ખબર હે? નાની
મિત્રો, અત્યારે થઈ ગઈ બહુ મોટી લાભ થઈ ગઈ મિત્રો, ખરેખર બહુ મોટી લાભ થઈ ગઈ. કે શું થયું?
નાની લત તો નથી થઈ, મોટી લત થઈ છે બહુ. એમ કે જો અમે ચા પાણી
હું હે ને વોશરૂમ ગયો તો, હોટલે ઊભા હતા અમે બધા નાસ્તો કરવા, તો હું જેવો ગાડી આવતો ને તો એમાંથી એસટી બસ વાળો સીધી માથે જ આવવા દીધી. સેજ હું રહી ગયો, એને ઉતારીને કઈ માર્યો અમે બધા વાત જવા દો. અને અમારે વ્લોગમાં કેમ લેવું એમ નથી ખબર હતી.
આટલો
જો હજી મારા હાથ ધ્રુજે છે એટલો મેં એને માર્યો. મેં તો મા બેન અમારી એટલી ગાયરું દીધી ને એવો હેઠો ઉતારીને માર્યો ને બધાય ચોટી ગયા, માસીની બધાય ચોટી ગયા. કેવું છે?
આટલો આટલો રહી ગયો તો એડો હતો તો બતાવી દેતો નહીં.
અરે પણ હજી તો હાલો બસ કેટલી આગી અને એટલી વારમાં માથે ચડાવી દીધી. પાછો મને એમ કહે છે કે તું ઊભો રહી જાત ને તોય કે તાર માથે ન ચડાવત આમને. તો હું કહેતો હતો કે
હા, ઈ હવા બહુ કરવા માંડે, આમ કેવા માંડ્યો તો અમે દબાઈ દીધું.
હા, ભાઈ અડાડી દીધી ભાઈ. ગમે એ હોય, આપણે કોઈના બાપથી નથી બીતા મિત્રો, ગમે એ હોય સામે.
આર્યો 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 જો આર્યો, આ બસ આર્યો
જો મિત્રો, આ જઈશે, જો આવી બ્લુ બસ જ હતી, આ બસ વાળી જ હતી મિત્રો, આવી બ્લુ બસ જ હતી. ઈ છે, ઈ જ છે, આમાંથી દેખાતું નથી.
આર્યો જો. હા, ઈ જ છે, જો ડોહો બેઠો.
તો મિત્રો, ઈ જ બસ વાળો છે. જો એને હમણાં એને ફૂલ મસાલે દઈ દીધી છે.
એટલે એવું થોડું કોઈ સહન કરી કે હું ઊભો રહી ગયો તો કે બ્રેક ચોંટાડી દે ગાડી આમ તો. અરે તારી માને હમણાં કંઈક બોલાઈ જાય ધડા ધડી ભાઈ. મેં તો હે ને આ લોકો આ દોયડા ને એ પેલા તો હેઠો ઉતારીને પટકાવી દીધો. મેં તારી માને તારી બેનને એમ કરીને દેવા વાળી મિત્રો ફૂલ બાકાજી. પહેલી વાર આટલી બાકાજી કી બોલી કે બ્લોગમાં ન લેવાનું મિત્રો, તમારા આમ ખોટું નથી બોલવું. માતાજીના આમ એવો એવો એની એને કહી દો, માતાજીના આમ કોઈ ખોટા ન ખાય મિત્રો, એટલી તમને ખબર પડે ને. આ તો ફૂલ લપ થઈ ગઈ મિત્રો, વાત જવા દો તમે.
એ પાછો બસ રોકે કે આઈડી નથી, રહેવા દ્યો.
હા, એ કે આમ આઈડી નથી ને આમને તો મેં તારી માને આ માથે તો ચડાવી દીધી તારા બાપે ત્યાંથી જ. હા.
એ કે ચડી નથી.
હા, તો હવે કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આ બ્લોગ એને હવે અહીંયા પૂરો કરી. બહુ બાજી લીધું બધા. અરે ભાઈ તો નથી ભાઈ મિત્રો, હાવ માથે આવી જાય એમ થોડું હાલે કે હું ખીલો કરી દે, ખીલો કાંઈ એમ તારો બાપ ન થાય મિત્રો, માથે ચડી ગઈને ખીલો થાય?
જી વેગન ન થાય.
હા.
જી વેગન ને ફોર્ચ્યુનર કે જી ખેલી.
હવે આજનો વ્લોગ છે ને અહીંયા પૂરો કરો. સવારની મારા ઉપર ઘાતું ચાલે, સવારની બધી ભળવાઈ હાલે મારા મગજમાં, કઈ ભળવાઈ છે કઈ ખબર નથી પડતી. કેવું મારી હારે જવાનું થઈ ગયું તો મિત્રો તમારે ભેગો ખુશ વિચાર કરો, કાંઈ વાંધો નહીં, આવો જ મને સપોર્ટ કરતા રહેજો એટલે તમારે ભેગો ખુશ રહે. હાલો બાય.